અમારે કોઈ એક મહિનો સંસદ આવે છે, બીજી વખત કોઈ તાકતું જ નથી.
અમારા ગામમાં મેન ફાટકની તકલીફ વધારે છે. બબે ટાઈમ બબે બે સાથે સાથે ગાડીઓ આવે છે, અડધો અડધો પૂર્ણ કલાક બીજી ખોટી થવું પડે, એટલે મેન સમસ્યા ફાટકની.
બીપીએલના કોઈ ઘર પાસ થયા નહીં આ પંદર વર્ષમાં, બરોબર? એક ઘર નહીં, અત્યારે કોઈ લમણો વાળવા આવ્યું નહીં.
એકે વખત આયા નથી, ભાજાયનથી ચેવા છે એ જ કોટ લઈને જાય જા.
પણ કોઈ ખેડૂત વિશે કોઈ જાણતું નથી કે ભાઈ ખેડૂત શું છે અને પાણી ક્યાંથી લાવશે. પાણી કોઈ જગ્યાએ છે જ નહીં અને પાણી માટે લોકો બહુ દુઃખી દુઃખી છે.
અત્યારે પાલનપુર તાલુકાના મોટા ગામે ગામમાં ઠેર ઠેર પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ગામમાં પ્રવેશબંધી છે અને ગામમાં ભાજપના લોકોને ન પ્રવેશવા આખા ગામમાં બધા ગામના બધા જ લોકોએ સમૂહમાં મળી અને એનો વિરોધ કર્યો છે.
આ છે ક્ષત્રિય સમાજનું એ ગામ કે જ્યાં દરેક ઘરમાં તમને ખાખી વર્દીધારી જવાન મળશે. માટે જ આ ગામ કે જે પાલનપુર તાલુકાના મોટા ગામ તરીકે ઓળખાય છે, તે ગામને સુરવીરો અને ક્ષત્રિયોનું ગામ તરીકે ઓળખવામાં આવે છે. Today Gujarati news reality check કરવા માટે અને આ ગામના લોકોના ચૂંટણી માટેનો શું છે મિજાજ તેનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા પહોંચ્યું હતું. ત્યારે ગામની મુખ્ય સમસ્યા રેલવે ફાટક દેખાઈ હતી અને આ સમસ્યા ટુડે ન્યૂઝે પણ જોઈ હતી અને અનુભવી હતી.
જનતાના મિજાજમાં બનાસકાંઠા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગામડાઓ જ્યારે ટુડે ન્યૂઝ ખંખાળી રહ્યું છે ત્યારે એક આ દ્રશ્ય સામે દેખાતું આ રેલવે માલવાહક ટ્રેન છે અને નિત્ય જૂના ડીસા, રસાણા આજુબાજુના જે ગામડાઓ છે તે ગામના લોકો નિત્ય જતી અહીંથી આઠથી દસ વખત ટ્રેનો આવન જાવન કરે છે અને આથી લોકો પરેશાન છે. ગામડાના લોકો પોતાના રોજના રોજિંદા કામમાં અટવાય છે. દસથી બાર વખત અડધો અડધો કલાક સુધી ટ્રેનો બંધ રહે છે. કામ કેવી રીતે કરવું? સ્થાનિક આગેવાન જોડે શું કહેશો, વારંવાર ટ્રેનો બંધ થાય છે, કેટલી ટ્રેનો નીકળે છે અહીંથી?
લગભગ દસ બાર ટ્રેન નીકળે, દસ બાર ટ્રેન નીકળે.
શું આમાંથી તમે લોકોને આવવા જવામાં તમારે મોડું થતું હોય, કોઈ કામમાં તકલીફો પડે છે?
હા, રોકાવું પડે અડધો કલાક જેવું,
સમય બગડે છે?
સમય બગડે. સાચો.
તો આપણે જોઈ રીતે આ ટ્રેન ચાલતી ટ્રેન, આવતી ટ્રેન, જતી ટ્રેન, જો કે સમય બગડે છે. ક્યાંક ક્યાંક વિકાસમાં આ પ્રકારની ટ્રેનો અથવા તેની ઉપરથી જતા માર્ગો ઓવરબ્રિજનું કે જ્યાં ટ્રાફિક નિયમન થાય, ટ્રાફિક રોકાય નહીં અને લોકો રોજિંદુ કામ પોતાનું કરી શકે તેની પણ જરૂરિયાત દેખાવા મળી રહી છે.
આ ગામમાં અંદાજિત પાંચ હજાર જેટલી વિવિધ કોમની વસ્તી વસવાટ કરે છે અને તેઓનો મુખ્ય વ્યવસાય છે ખેતી. જો કે ગામના મોટા ભાગના ઘરો શિક્ષિત છે અને સરકારી નોકરીઓ કરે છે. તેમાં આર્મી, મિલિટરી તેમજ બીએસએફ તથા પોલીસ જવાનોનો મુખ્ય સિંહફાળો છે. આ ગામમાંથી ટુડે ન્યૂઝ ગુજરાતી જ્યારે આ ગામના ચોરે પહોંચ્યું હતું ત્યારે ચોરા પર બેઠેલા ગામના લોકોએ ચૂંટણીલક્ષી પોતાની પ્રતિક્રિયા અને ક્યાંક રોષ પણ ઠાલવ્યો હતો.
Today Gujarati ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે. આ ગામ છે ક્ષત્રિયોનું ગામ છે, મોટા ગામ. આ ગામનો મોટો ઇતિહાસ છે. અહીંના લગભગ દરેક ઘરમાંથી ખાખીને સમર્પિત, દેશને સમર્પિત જવાનો નોકરી કરી રહ્યા છે અને તે રીતે રોજગાર મેળવી રહ્યા છે, ગામનું નામ રોશન કરી રહ્યા છે. આપણી સાથે જોડાયા છે આગેવાન. બાપુ, શું નામ આપનું?
મહીજીજી ખેમાજી, ગામ મોટા.
આ મોટા ગામમાં લોકસભા ચૂંટણી આવી છે, અગાઉના સાંસદો આવ્યા છે અને હવે આ નવી ચૂંટણી, શું કહેશો?
અમારે કોઈ એક મહિનો સંસદ આવે છે, બીજી વખત કોઈ તાકતું જ નથી. કેટલી સમસ્યા છે ગામમાં, કોઈ કેટલી જરૂર છે, કોઈ હરમ તાકતું જ નથી.
એટલે આપ એમ કહો છો પાંચ વર્ષમાં કોઈ આવ્યું જ નથી?
કોઈ આવ્યું ને એક મહિનો આવે છે ભાઈ, ઓટ લેવા બદલે કોઈ આવતું તાકતું જ નથી. મોટા હોમક ચમડા મોટા આવ્યું એ જ.
અમારા ગામમાં મેન ફાટકની તકલીફ વધારે છે. બબે ટાઈમ બબે બે સાથે સાથે ગાડીઓ આવે છે, અડધો અડધો પૂર્ણ કલાક બીજી ખોટી થવું પડે. એટલે મેન સમસ્યા ફાટકની છે. ફાટકની જેમ બને એમ નિવારણ કરે, કે એની બેની સરકાર આવે તો ફાટકનું નિવારણ કરે, એટલી મારી અપેક્ષા બસ.
બીપીએલના કોઈ ઘર પાસ થયા નહીં આ પંદર વર્ષમાં, બરોબર? એક ઘર નહીં, અત્યારે કોઈ લમણો વાળવા આવ્યું નહીં. બસ કઈ જોઈએ વળી પાછા આવતા જ નહીં. પંદર વર્ષથી કૂટાય છે ગામમાં.
ગામના આગેવાનોની આ વાત છે. મોટા ગામ અને લોકસભાની ચૂંટણી, શું કહેશો? તમારા ગામમાં પાંચ વર્ષમાં સંસદ સભ્ય ચૂંટાયા, નવી નવી ચૂંટણી,
પાંચ વર્ષમાં ચૂંટાઈને આયા એ તો આયા જ નથી હોય જોવા જ નહીં, મોટા ગોમ જ જોવા નથી આયા.
હા, બરાબર છે.
એક પણ વખત
એકે વખત આયા નથી, ભાલ્યા નથી, જેવા હશે એ જ કોટ લઈને જાય જા.
જા વળી લમણો વાળ્યો નહીં.
હા,
વાયદા કર્યા આમાંથી કેટલા કોઈ પૂરા થયા?
એકે પૂરો નથી થયો, કોઈ રોડ રસ્તા પૂરા નથી થયા, કોઈ નથી થયું.
લોકસભા એના માટે હું કહેવા એવું માગું છું કે ભાઈ, બનાસકાંઠાની અંદર લોકો આગળ વધારે ઘણા બી છે અને કોઈ આગળ કેર કરતું નથી કે પાણી, ખેડૂતો કેટલા બધા છે પણ કોઈ ખેડૂત વિશે કોઈ જાણતું નથી કે ભાઈ ખેડૂત શું છે અને પાણી ક્યાંથી લાવશે. પાણી કોઈ જગ્યાએ છે જ નહીં અને પાણી માટે લોકો બહુ દુઃખી દુઃખી છે. એવું નથી, પાઇપો નંખાઈ છે, આ બાજુ નંખાઈ, કંઈ બી નંખાઈ, પણ કોઈ તળાવ હજી સુધી કોઈ ક્લિયરિંગ દેખાતું નથી. વડવાઓ છે બધા, સમજો મોટા મોટા સાહેબો કોઈ બી હોય, પણ એ આજ સુધી કોઈને કોઈ એવો નિર્ણય નથી લીધો કે ભાઈ ચલો આપણે ઊભા રહીને પાણી લાવવું, ના લાવવું, શું કરવું, કેટલું કરવું, સામેવાળો ખેતી કેવી રીતે કરશે. ખાલી એમની ચૂંટણી માટે આવે અને પછી આગળનું કામ શું થયું એ કોઈ કોઈ પૂછતું જ નથી ક્યારેય બી. અને એવું છે કે ભાઈ ખેડૂત છે તો ખેડૂતને જરૂર શું હોય? પાણીની મેન. વીજળી વગર પાણી મળતું હોય તો એ વધારે સારું. મોદી સાહેબે તો વિચાર્યું છે કે ભાઈ પાણી આપશું પણ વીજળી વગર બી આપશું, પણ આજે કોઈ એવું વિચારતું નથી કે ભાઈ પાણી વગર કેવી રીતે આવશે. હવે ઉલટી સાઈડથી પાણી આવે, નર્મદાનું પાણી આવશે, પણ ક્યારે આવશે એ તો કોઈને ખબર જ નથી.
જોકે અહીંયા ચોંકાવનારો ખુલાસો ગામના ચોરે પોતાના દુકાન ધરાવતા હેર કટિંગના સલૂનના માલિકે જણાવ્યો હતો કે જો તેઓનું માનીએ તો આ ગામમાં ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ કોઈપણ પક્ષની કોઈ ખાસ મોટી સભા થઈ નથી અને એકમાત્ર સભા ગેનીબેન ઠાકોરની આ ગામમાં થઈ હોવાનું તેઓએ જણાવ્યું હતું.
મોટા ગામ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અને આ ચોટો છે ગામનો. ગામના લોકો અહીંયા પોતપોતાની વાત મૂકી રહ્યા. શું કહેશો, ચૂંટણી આવી છે,
ચૂંટણી આવે છે, ચૂંટણીની ચર્ચાઓ જોર જોરમાં થઈ રહી છે, બરોબર. અમે અભળે છે ગોદરે બેઠા બેઠા.
પ્રચાર માટે લોકો આવે છે, ગાડીઓ આવે છે?
પ્રચાર માટે આવે ઇન્જન હજી તો કોઈ ચાલુ થઈ નથી, હવે ચાલુ થાય, એ તો કોઈ ગાડી ભાળી નથી.
અરે કોંગ્રેસ ભાજપની કોઈ ગાડી નથી આવી હજી.
ના, હજી તો એક મિટિંગ થઈ છે જ્ઞાનીબેનની, બીજી હજી કોઈ ભાજપની મિટિંગ થઈ નથી.
હા, તમારા ગામમાં હજી આ રસ્તા તો કાચા છે, તો શું અગાઉના કોઈ વાયદા હતા અને હવે કોઈ પૂરા થયા છે?
ધીમે ધીમે થાય જ હોય છે પૂરા હજી તો, બરાબર.
તો ચૂંટણી માહોલ હજુ જામ્યો નથી. આ ગામનો ચોટો છે ને આ ગામનો એવો ચોટો છે કે અહીંથી કોઈ પણ વ્યક્તિ આવે જાય તો દેખાય. એકાદ સભા કોંગ્રેસની થઈ એવું કહેવાનું થાય છે. તો જે ચૂંટણી પ્રચારમાં જોડાયેલા પક્ષો છે અહીંયા જરૂરિયાત છે, કેમ કે તેઓનો રથ અથવા તેઓની મિટિંગ અથવા તેઓની સભા અહીંયા થઈ નથી તેવો દાવો થઈ રહ્યો છે.
જોકે આ ગામમાં પણ રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીનો વિરોધ દેખાયો હતો અને ગામના ક્ષત્રિય સમાજના આગેવાનોએ ગામમાં જ પ્રવેશ બંધી ફરમાવતા બોર્ડ લગાવ્યા હતા. આ ગામ આમ તો ક્ષત્રિયોનું ગામ કહેવાય છે, જેથી ક્ષત્રિય સમાજ આજના આગેવાન અને ગામના મોભી એવા સુરસી બાપુ પાસે આ બાબતની પ્રતિક્રિયા લેવા માટે ટુડે ન્યૂઝ પહોંચ્યું હતું. અસલ રજવાડી ઠાઠમાં રહેતા અને પોતાની પાણીદાર ઘોડીને ચારો અને પાણી પીવડાવતા સુરસી બાપુ આ ગામના મોભી છે. તેઓ સાથેનો સંવાદ ટુડે ન્યૂઝ ગુજરાતીએ કર્યો હતો અને પ્રશ્ન પણ પૂછ્યો હતો કે બાપુ, બે બે વખત જ્યારે રૂપાલાજીએ માફી માંગી છે અને રૂપાલાજી ક્ષત્રિયોની શરણમાં આવ્યા છે તો હજુ કેમ માફી મળતી નથી? જેનો જવાબ સુરસી બાપુએ કંઈક આ રીતે આપ્યો હતો.
બનાસકાંઠાનું એવું ગામ, એવું સુરવીર ગામ કે દરેક ગામ તે ગામમાં ઘેર ઘેર આપને ફોર્સ ડિપાર્ટમેન્ટના, પોલીસ ખાતાના એટલે કે ખાખી સમર્પિત લોકો જોવા મળશે. આ એવું ગામ છે કે તેની શૌર્ય ગાથા વર્ષોથી ઇતિહાસમાં ધરબાયેલી છે. તાજેતરમાં લોકસભા બે હજાર ચોવીસનો વિવાદ, પુરુષોત્તમ રૂપાલાનું રજવાડા બાબતનું એક નિવેદન અને આ નિવેદન સમગ્ર ગુજરાતમાં ચર્ચિત બન્યું છે. ક્ષત્રિય સમાજ રોષિત છે. ક્ષત્રિય સમાજ ગામે ગામ પ્રદર્શન, રેલી, ધરણા, આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે આ નિવેદન બાબતે પ્રતિક્રિયા માટે આપણી સાથે જોડાયા છે ક્ષત્રિય સમાજના આગેવાન અને મોટા ગામના અગ્રણી સુરસિંહ બાપુ. બાપુ, રૂપાલાજીના નિવેદનને આપ કેવી રીતે મૂલવી રહ્યા છો?
રૂપાલા સાહેબે જે રાજપૂત સમાજ વિશે જે ટીકા કરી બેનની દીકરીઓની, એ ખરેખર ખોટી જ છે. એમ એક ભણેલા ગણેલા છે, મંત્રી છે, જ્ઞાની છે ને આવું વિચારે એ તો ખોટું છે ને. હવે એમના માટે તો જે અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો વિચારે છે, હજુ સુધી આ પાંચ સાત દિવસથી દોડધામ ચાલે, કોઈ નિર્ણય આવ્યો નથી. હવે ઉપર લેવલે કોઈ નિર્ણય આવે.
બાપુ, રાજ શેખાવતની કાલે એરપોર્ટ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. કરણી સેના રાજ શેખાવતજી એવો એવો કાલે કમલમના ધરણા કરતા હતા અને ધરણા કરતી વખતે એરપોર્ટથી તેઓએ કીધું તો જો ધરણામાં રોકવામાં આવશે તો આત્મવિલંબ કરજો. જોકે પોલીસે એરપોર્ટથી ધરપકડ કરી હતી અને તેઓનો હવે છુટકારો પણ થયો છે. જોકે આ તમામ બાબતો વચ્ચે ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો પણ કહી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાજી બે બે વખત માફી માંગી છે, માફ કરવા જોઈએ, શરણે આવ્યા છે અને શરણમાં જે આવે છે રાજપૂત સમાજનો ઇતિહાસ, પરંપરા છે, વડવાઓનો ઇતિહાસ છે કે માફી પણ આપે છે. આ બાબતે અમે શું કહેવા માંગો છો?
માફી એવા શબ્દો બોલ્યા છે તે ખૂબ વિચારવું પડે, જે જીવનમાં રાજપૂતનું આવું નામ બી ના હોય એવા શબ્દો બોલ્યા છે રૂપાલા કાકા. અને બીજી વાત રહી કે અમારે જે આ એમની દોડધામ જે રાજ શેખાવત કર્યા છે, રાજ શેખાવત તોફાન કરવા કે ઝઘડો કરવા આવ્યા નહોતા, સમાજ એકત્ર કરી અને કંઈક શાંતિથી નિકાલ આવે એ માટે ભેગા થવાનો વિચાર હતો, તો પોલીસે એમને ધરપકડ કરી દીધી. એ વ્યાજબી નથી. સરકારને પણ વિચારવું પડે, રૂપાલા સાહેબને માફી આપી કે ના આપી એ સમાજ વિચારે છે. યા તો રૂપાલા સાહેબ આપોઆપ મનોમન માફી માગી બે વખત ત્રણ વખત, આપણે કોઈને તરવાર મારી દીધી અને પછી મારી ભૂલ થઈ તો ત્રણસો બે લાગવાની છે, એ સીધી સ્વાભાવિક વાત છે.
તો આપણે જોયું આ હતા સુરસિંહજી બાપુ કે તેઓએ પોતાની નિવેદનમાં પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે. રૂપાલાજી બાબતનો વિવાદ હવે બનાસકાંઠા સુધી પહોંચ્યો છે. વડગામમાં ક્ષત્રિય સમાજની રેલી, આવેદનપત્ર, ધરણા અને તે રીતે બનાસકાંઠામાં પણ આ બાબતનો મોટો રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય આગેવાનો અને પોતાના આન બાન શાન વિરુદ્ધનું નિવેદન માની રહ્યા છે અને તે રીતે આ વિવાદ હાલ તો વકરતો જાય છે. Naresh Parmar, Today Gujarati News.
તો સમાજના આગેવાનોનો રોષ સાફ દેખાઈ રહ્યો છે અને ગામમાં લગાવેલા બોર્ડ ક્ષત્રિય સમાજના આગેવાનોની સંમતિએ લગાવ્યા હોવાનો મોટો ખુલાસો અને અન્ય ક્ષત્રિય આગેવાનોએ કર્યો હતો.
અત્યારે પાલનપુર તાલુકાના મોટા ગામે ગામમાં ઠેર ઠેર પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ગામમાં પ્રવેશબંધી છે અને ગામમાં ભાજપના લોકોને ન પ્રવેશવા આખા ગામમાં બધા ગામના બધા જ લોકોએ સમૂહમાં મળી અને એનો વિરોધ કર્યો છે. ક્ષત્રિય સમાજના વિરોધ જે કર્યું છે, જો ભાજપની જે બોડી છે એમને જો પરત નહીં ખેંચે એમની ટિકિટ, તો રૂપાલા સાહેબનો અને આખા ગુજરાતમાં આખા દેશમાં ભાજપના બધા જ લોકો વિરોધ કરશે.
આમ પાંચ હજાર વસ્તી ધરાવતા આ ગામમાં રાજકીય પક્ષોનો પ્રચાર પ્રસાર અને સભાઓ ઓછી થઈ છે, તો વળી ગામમાં ક્ષત્રિય સમાજનો રોષ દેખાડ્યો છે અને બોર્ડ પણ દેખાયા હતા. કોંગ્રેસ આ સ્થિતિ જોઈને મલકાઈ રહ્યું છે, જ્યારે ભાજપ આ ડેમેજ કંટ્રોલ રોકવા માટે પ્રયાસ હાથ ધરી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર જઈને લાઇક, ફોલો જરૂરથી કરશો. આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. નમસ્કાર.